કેમ છો મિત્રો? આપણે અમારી યુટ્યુબ ચેનલ હોસ્ટેલ બોયઝ અને આજે આપણે હોસ્ટેલમાં પ્રણવ ભૈયા, જે અત્યારે PhDનો કોર્સ કરી રહ્યા, એમની માટે આપણે એક પ્રશ્ન બેંક બનાવેલું છે, જેમાં આપણે એમને થોડા લગતા પ્રશ્નો પૂછીશું, PhD લગતા. તો ચલો આપણે ઇન્ટરવ્યૂની શરૂઆત કરીએ. તો આપણે પ્રણવ ભૈયા, આપણે પહેલાં તો તમારું ઇન્ટ્રોડક્શન આપો કે તમારું પૂરું નામ જણાવી દો આપણા દર્શકોને.
મારું આખું નામ છે કાથડ પ્રણવકુમાર વિનુભાઈ.
તમારા ફાધરનું નામ?
મારા ફાધરનું નામ છે કાથડ વિનુભાઈ નથુભાઈ.
બરાબર. તમારા મધર?
મારા મધર છે એનું નામ છે પ્રભાદેવ બેન.
ઓકે. તમારા ફાધર શું કરતા હતા?
મારા ફાધર છે એ પેલા ex army officer છે.
Ex army officer. Okay. તો બીજો ક્વેશ્ચન તમારો છે એજ્યુકેશન ક્વોલિફિકેશન, એટલે કે તમે કઈ જગ્યાથી એજ્યુકેશનની ક્વોલિફિકેશન લીધી? 1થી 10 કઈ જગ્યાથી કર્યું તમે?
તો મારા ફાધર છે એ આર્મીમાં હતા, એના કારણે મને અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં જે કેન્દ્ર વિદ્યાલય છે એમાં અભ્યાસ કરવાનો મોકો મળ્યો છે.
તમે ડિટેલમાં સમજાવશો આપણા દર્શકને?
એટલે મેં જે મારા ફાધરની બધીથી પહેલાં પોસ્ટિંગ હતી એ દહેરાદૂનમાં હતી, તો ત્યાં એક જગ્યા છે રાયવાલા, ત્યાંની સ્કૂલમાં ભણેલો છું. એના પછી જે અમારે જે પોસ્ટિંગ હોય છે એ 5 વર્ષ સુધી હોય છે. 5 વર્ષ પછી અમારે પોસ્ટિંગ બદલાતી હોય છે. તો ત્યાંથી અમારે હૈદરાબાદ બીજી પોસ્ટિંગ હતી ત્યાં, તો ત્યાં મારી બીજી સ્કૂલ હતી એ કેન્દ્ર વિદ્યાલય કંચનબાગ હતી. એના પછી મારી જે થર્ડ સ્કૂલ છે એ હતી પોસ્ટિંગમાં ફાધરની જોધપુર થઈ છે, તો ત્યાં કેન્દ્ર વિદ્યાલય નંબર 1 આર્મી જોધપુરમાં જે છે એ. એના પછી અહીંયા મારા ફાધર રિટાયર્ડ થઈ ગયા અને મારા જે ફેમિલી હાઉસ છે એ જુનાગઢમાં છે, તો ત્યાં અમે ટ્રાન્સફર થઈ ગયા છે અને ત્યાં મેં મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું બાદ સ્કૂલમાં, કોલેજમાંથી.
દેહરાદૂનમાં આપણે કેટલા સ્ટાન્ડર્ડ સુધી ભણે?
દહેરાદૂનમાં મેં 1 to 3 સુધી.
હૈદરાબાદમાં?
હૈદરાબાદમાં 3 to 6.
બરાબર.
અને જોધપુરમાં
તો અત્યારે તમે કયું એજ્યુકેશન કરી રહ્યા?
મેં બીએસસી કરેલું છે, જે 3 વર્ષનો કોર્સ આવે છે.
12th પછી બીએસસી કર્યું.
હા, અને એના પછી એમએસસી કરેલું છે, 2 વર્ષનો કોર્સ છે, પોસ્ટ અંડર ગ્રેજ્યુએટ અને પછી પોસ્ટ ગ્રેજ્યુએટ. અને એના પછી મેં બીએડ કરેલું છે. બીએડ છે એ શિક્ષક બનવા માટે લાયકાત હોય છે. અને એના પછી અત્યારે હું PhD કરી રહ્યો છું, જે HNGU university લાગે છે મારે.
બરાબર.
એના પહેલાંના જે કોર્सेસ છે એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મારે લાગુ પડતી હતી.
બરાબર. અને તમારું રહેવાનું કઈ જગ્યાએ?
રહેવાનું છે મારે પ્રોપર નિવાસી હું જુનાગઢનો છું.
જુનાગઢ, મતલબ પ્રોપર જુનાગઢ કે અંદર કોઈ વિસ્તારમાં?
પ્રોપર જુનાગઢ.
તો અત્યારે તમારે PhD ચાલી રહ્યું છે, તો અત્યારે PhDમાં તમારું ફ્યુચર પ્લાન શું?
હા.
PhD પછી પતી જાય પછી શું કરવાનું?
ત્યાં મારું PhD છે એ બોટની ઉપર છે અને એના પછી જો આમાં મારી PhD થઈ જાય એના પછી હું શિક્ષણના ક્ષેત્રમાં કામ કરવા માંગુ છું આગળ.
પ્રોફેસર રીતે.
પ્રોફેસર તરીકે જે પણ છે.
અને અત્યારે પ્રેઝન્ટમાં અત્યારે તમે કયા વિષય ઉપર PhD કરી રહ્યા?
જે પ્રેઝન્ટમાં મારે બોટની, વનસ્પતિ શાસ્ત્ર ઉપર.
વનસ્પતિ શાસ્ત્ર. અને પાસ્ટ તમારું PhD માટે તમે કયા કયા વિષય, મતલબ પાસ્ટમાં તમને શું શું મળ્યું?
પાસ્ટમાં મેં બીએસસી કરેલું છે, એમએસસી કરેલું છે, બીએડ કરેલું છે. બીએસસીમાં મેં એનસીસી કરેલું છે. બીએડ પછી મેં એક જગ્યાએ, મતલબ કે ત્રણ સ્કૂલમાં કામગીરી આપેલ છે, ભણાવેલું છે. એમાં નવોદયમાં પણ ભણાવેલું છે મેં, નવોદય ગાંધીનગરમાં એક વર્ષ.
બીજી બે સ્કૂલ કઈ?
બીજી બે સ્કૂલ છે, બીજી સ્કૂલ છે કાલાવાડ આવેલી છે અને એક ટ્યુશન હતું એ. તો મેં નવોદયમાં 11th 12thને PGT તરીકે મારી હોદ્દો, ડેઝિગ્નેશન.
આર્ટ્સ કોમર્સ અથવા સાયન્સ લેવલ ઉપર, બરાબર.
સાયન્સ.
તો આપણે તમને PhDમાં એવું શું ગમ્યું કે તમે PhD જ લીધું? અને
PhD છે એક નવો જે નવો જ્ઞાન નું સર્જન કરવાનું, જે વસ્તુ છે નહીં, એક એક નવું આ દુનિયામાં લઈ આવવાનું, જે તમારો વિષય છે એમાંથી.
સંશોધન.
તો જે જ્ઞાન, માણસને જ્ઞાન અર્જિત કરવું.
એટલે શોર્ટમાં કે જે અત્યાર સુધી ના ગોતાયું એનું સર્જન કરવું.
હા.
અને PhDમાં કયું વસ્તુ સારું નથી અચ્છા અથવા તમને નથી ગમતું?
PhDમાં ઘણી ઘણી વસ્તુ થાય છે. અત્યારે જે ઇન્ડિયામાં જે રિસર્ચ ચાલી રહ્યું છે, એટલું ઘણું બધું જે રિસર્ચ ચાલી રહ્યું છે એ પ્રમાણિક નથી, કારણ કે કોપી પેસ્ટ થતું હોય છે. એક જગ્યાએથી કોપી કરીને બીજી જગ્યામાં પેસ્ટ કરવામાં આવે છે.
પેસ્ટ કરી નાખો.
અને ઘણી બધી જગ્યાએ એ પણ ચાલી રહ્યું છે કે તમે પૈસા આપો અને તમને ડિગ્રી એનાયત કરવામાં આવી રહી છે. એટલે કે કામગીરી છે જે PhDનો લાભ શું છે કે તમે કાંઈક નવું સર્જન કરો અને એ છે માનવ સભ્યતા માટે ઉપયોગી થાય. તો એ જે આપણા દેશમાં છે એ એટલું, જેમ કે PhD કરતા હોય તો એમાંથી જે સંશોધન થાય છે તો એ ક્યાં ક્યાં તમને કામ રૂપમાં ક્યાં લાભ લાગે છે, એટલા બધી લાભ નથી લાગતો. તો જે સરકાર છે એને પણ જે આમાં રિસર્ચ વર્ક જે ભારતમાં ચાલી રહ્યું છે એમાં થોડુંક ધ્યાન દેવાની જરૂર છે.
સ્કૂલ લાઈફમાં તો તમારા ફાધર આર્મીમાં હતા, તો થોડું સ્ટ્રિકનેસ હશે ને?
હા. હા, ઘણું બધું સ્ટ્રિક્ટ હતું, સારું ડિસિપ્લિન.
તો સ્કૂલમાં બંક, મસ્તી એવું કંઈ?
કોઈ પણ અમે જે ઉંમર હોય છે તો અમે મસ્તી તો કરતા જ હતા ઘણા બધા.
બંક મારેલી કોઈ દિવસ?
એકવાર મેં છઠ્ઠામાં મારી હતી તો મારા મેડમ બે પ્રિન્સિપલ પાસે ગયા.
એટલે
પ્રિન્સિપલ ભાઈ મારા ઘરે છે લેટર મોકલાયો અને મારા મમ્મીએ મને પૂછ્યું કે આ કેવી રીતના છે.
બરાબર સર્વિસ થઈ હશે?
સર્વિસ તો બીજી વસ્તુમાં થતી થાય જ છે, બધાના ઇન્ડિયન પેરેન્ટ્સ હોય તો ધોઈ જ નાખે છોકરાઓને.
બરાબર બરાબર. એ તો આપણે જ્યારે જન્મે ત્યારથી જ લાગુ પડી જાય સર્વિસ પહેલાં.
હા હા.
બરાબર. મસ્તી, ફ્રેન્ડ્સ કેવા હતા? આમ સિન્સિયર કે પછી આપણા
હા, તો નહીં, હું મારે આખી ક્લાસ હતી તો ક્લાસમાં બધીથી જે અઘરો સ્ટુડન્ટ હોય તો એ મારું નામ આવતું હતું એમાં.
બેક બેન્ચરમાં?
હા, એમ જ.
બરાબર બરાબર. એટલે તમે બેક બેન્ચર રહેલા એમ ને તમારા ટાઈમ? બરાબર. જીએફ બીએફ હતી એ સમયમાં? કોઈ આમ છોકરી ગમતી હોય, ક્રશ બ્રશ?
નહીં, એવું નહીં. આપણે જે ઇન્ડિયન છે, ઇન્ડિયા છે, એમાં સભ્યતા સારા બહુ વધારે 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 સભ્યતા વધારે છે.
Ladies respect, respect.
અને હું કંઈ એવો સારો છોકરો નહોતો કે છોકરી આકર્ષાય એવી કંઈ એટલું મતલબ.
ના ના, આ તો આપણે છોકરા વન સાઈડ લવ બી હોઈ શકે, ક્રશ બી હોઈ શકે ને.
એ તો પ્રકૃતિ છે, જે છોકરી હોય તો પ્રકૃતિ આપણે એને ખેંચાવતો હોય જ.
હતું કોઈ ક્રશ હતું તમારે?
ક્રશ તો, ક્રશનો અર્થ શું થાય છે કે કોઈક સારો હોય છે અને એને આપણે કહી ન શકીએ, તો એવા તો ઘણા બધા હોય છે. આપણે મોટા થતા હોય તો.
સ્કૂલ લાઈફમાં હતો કોઈ ક્રશ તમારે કોઈ છોકરી પ્રત્યે?
સ્કૂલ લાઈફમાં તો ઘણી બધી હોય છે.
બરાબર. એટલે હતું ખરી એમને, મનમાં લડ્ડુ ફૂટે.
હા હા, છે જ, બધાને હોય જ છે.
બરાબર
જે મતલબ ક્રશનો મતલબ શું છે કે તમારથી જે મોટી જે બીજા જેન્ડરની જે વ્યક્તિ છે, મોટી હોય છે, એના પ્રત્યે તમારો આકર્ષણ.
બરાબર. એકેડમીમાં તમારું પરફોર્મન્સ કેવું હતું? ટોપર, બેક બેન્ચર કા એવરેજ?
મારું એવરેજથી થોડોક ઊંચામાં હતો. 10th સુધી મારો 10thમાં પર્સન્ટેજ હતા 83, 12thમાં મારે 70 હતા.
બરાબર. સ્કૂલ લાઈફની મેમોરી કેવી રહી હતી?
સ્કૂલમાં મેં જે સિક્સ્થ સુધી બહુ મજા કરી છે, કારણ કે ત્યાં સુધી બાળક બધી કહેવાય છે.
બરાબર. હમ
સિક્સ્થ પછી જો શું થાય છે, ટીનેજ યર્સ આવી જાય છે.
હમ.
ટીનેજ એટલે કે કિશોર અવસ્થા. કિશોર અવસ્થામાં ઘણા બધા શરીરમાં પરિવર્તનો થતા હોય છે.
બરાબર.
બહારના સમાજમાં જોવાનો તમારો નજરિયો થોડો પરિવર્તન થતો, અને મતલબ કે આમ કહી શકીએ કે જે તમારી જીવન છે એમાં જે તુફાન નો જે વસ્તુ સમય હોય છે એ કયા હોય છે?
મન મેં લડ્ડુ ફૂટતે.
તમારા કિશોર અવસ્થામાં તુફાનનો જે સમયગાળો હોય છે.
સ્કૂલ લાઈફમાં સૌથી બેસ્ટ મેમોરી કઈ તમારી?
સ્કૂલ લાઈફમાં જે બેસ્ટ મેમોરી હું કહી શકું તો સિક્સ્થમાં જે મેં મારા દોસ્તારો સાથે જે અમે ગેમ્સમાં રમતા હતા, અમે જે ખુશી, મતલબ કે આમ કંઈ ચિંતા નહોતી ત્યાં કે લાઈફમાં આગળ શું થશે એમ.
કોઈ ડિપ્રેશન જેવું જ નહીં?
હા, એમ. અને શું કહેવાય છે કે સમાજનો પણ એટલો પ્રેશર ન હોય, કારણ કે પછી મોટા મોટા થતા જાય તો તમારી ઉપર જિમ્મેદારી આવી જાય છે ઘણી બધી, તમને જોવું પડતું હોય છે એમ.
અને તો સ્કૂલ બીજી મેમોરી કોઈ તમે ગુમાવેલી, જે મેમોરી હજુ બી તમે યાદ કરતા હોય એવી કોઈ મેમોરી?
જે મારા જે હૈદરાબાદમાં જે ત્યાંના જે મેં સમયગાળો પસાર કરેલો છે અને ત્યાં જે મને શિક્ષક મળેલા છે અને જે ત્યાંનું કરિક્યુલમ છે અને ત્યાંનું જે વાતાવરણ છે એ મને બહુ પ્રભાવિત કર્યો હતો મને ત્યાં.
બરાબર. તો આપણે આજે બ્રોડકાસ્ટનો આપણે છેલ્લો પ્રશ્ન પૂછી લઈએ આપણે તમને.
હા, બોલો.
Message for youth and upcoming teenagers, મતલબ તમે શું મેસેજ આપવા માંગશો કે આવનારી પેઢીને અથવા ટીનેજર્સને?
આવનારી પેઢીને કે અથવા ટીનેજર્સ છે તો એને શું છે કે અત્યારનો જે સમયગાળો છે તમારો, જે અત્યારનો સમયગાળામાં જ તમે ઘણું બધું શીખી શકો, કારણ કે જે તમારી જે શરીર અને તમારી બુદ્ધિ છે વિકાસ પામતી હોય, તો અત્યારે જે તમે જે શીખો છો એ તમને આગળ બહુ આગળ પણ કામ લાગે છે. તો તમે નવી સ્કિલ્સ શીખો, જે પણ છે તમને જેમાં ઇન્ટરેસ્ટ હોય છે એમાં તમે વધારે ને વધારે તમારી પ્રતિભાને વિકસાવી શકો.
અત્યારના ચિલ્ડ્રનને કઈ સાઈડ જવું, કયા રસ્તે જવું જોઈએ, કયા રસ્તે ના જવું જોઈએ, ખાલી એક લાસ્ટ ટોપિક સમજાવી દો.
અત્યારના છોકરાઓને કયા દિશામાં જવું જોઈએ, એને જેમાં રુચિ હોય છે, જેમાં સ્કિલ હોય છે, કારણ કે તમે અત્યારે જે અંડર પ્રિવિલેજ હોય છે તો એને તો એક જ વસ્તુ હોય છે કે તમે કેવી રીતના તમે પૈસાનો સર્જન કરી શકો અને તમે ઘરમાં પૈસા લઈ આવો છો.
સ્કિલ હોય એમાં. બરાબર.
તો ઘણી બધી માનસિકતા એ હોય છે કે તમે કયો કોર્સ લ્યો તો એ તમને આગળ છે એ પૈસા દેવરાવી શકે.
તો ચલો મિત્રો, આજે આપણે એક PhD કરતા વ્યક્તિનું ઇન્ટ્રોડક્શન લઈ લીધું.
હા,
આવતા video માટે તમે તૈયાર રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.
જય ભારત, જય હિન્દ.